જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાનો મામલો સામે આવી રહ્યો છે. વીએચપી અને બજરંગ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વીએચપી અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. જુબલી બાગ ગાંધીનગર ખાતે ધરણા કરી વિરોધ કરવામાં આવ્યો છે. હુમલામાં સત્યાવીસ લોકોના મોત થતા વડોદરાના નાગરિકોમાં ભારે રોષ છે. પાકિસ્તાન વિરુદ્ધ હાય હાયના નારા લગાવવામાં આવ્યા છે. આતંકવાદીઓનું પૂતળું સળગાવી વિરોધ કર્યો છે. આતંકીઓને ઠાર કરી કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જમ્મુ કાશ્મીરમાં જે ઘટના ઘટી છે એ જઘન્ય ઘટનાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે આજે વિરોધ પ્રદર્શન કર્યું અને આતંકવાદીના પૂતળાનું દહન કરેલ છે. હર મુસ્લિમ આતંકવાદી નથી, પરંતુ હર આતંકવાદી મુસ્લિમ છે. અને દેશમાં આજે એક નેરેટિવ ચલાવી રહેવામાં આવે છે કે આતંકવાદનો કોઈ ધર્મ નહીં હોતો, તો હું સ્પષ્ટ શબ્દોમાં કહેવા માગું છું, આતંકવાદનો મઝહબ હોય છે અને એ કયો મઝહબ છે એ કોઈથી સાનું નથી, પરંતુ કોઈ બોલવા તૈયાર નથી. હું સ્પષ્ટ શબ્દોમાં કહીશ કે આ ઇસ્લામિક આતંકવાદ છે.